પોરબંદરની ભૂગર્ભ ગટરના ગંદા પાણી શુદ્ધ કરવાના એસટીપી પ્લાન્ટમાંથી ગંદુ પાણી સામે આવેલ મંદિરમાં જતું હોવાથી હાલાકી અંગે રજૂઆતના 15 દિવસ બાદ પણ કોઈ કામગીરી ન થતાં ભક્તોમાં રોષ જોવા મળે છે. પોરબંદર શહેરના ભૂગર્ભ ગટરના ગંદા પાણી શુદ્ધ કરવા માટે ઓડદર તરફ જતા રસ્તે રાજવી પાર્ટી પ્લોટ નજીક પાલિકા દ્વારા એસટીપી પ્લાન્ટ કાર્યરત કર્યો હતો અને તેમાં શહેરભરની ગટરના ગંદા પાણીનું શુદ્ધિકરણ થતું હોવાનો દાવો કરવામાં આવે છે, પરંતુ આ પ્લાન્ટ માત્ર કાગળ પર જ કાર્યરત હોય તેમ અહીંના ગંદા પાણી ઉભરાઈને રસ્તાની સામેની બાજુ આવેલા સિકોતેર માતાજીના મંદિરના પટાંગણમાં ઘૂસી જાય છે અને અહીં આવેલ ગૌશાળા અને અન્નક્ષેત્રમાં પણ ગંદુ પાણી ફરી વળે છે. છેલ્લા દોઢ વર્ષથી આ સ્થિતિ છે, જે અંગે અનેક વખત પાલિકાને રજૂઆત કરાઈ છે, પરંતુ દર વખતે પાલિકા યોગ્ય કરવાની કામગીરીની ખાતરી આપે છે. આ વખતે પણ તાજેતરમાં ગંદા પાણી મંદિરમાં ઘૂસી જતા 15 દિવસ પહેલા પાલિકાને ઉગ્ર રજૂઆત કરાઈ હતી. આ અંગે પાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતાબેન તિવારીનું રાજપૂત સમાજના પ્રમુખ અને અગ્રણી રાજભાઈ જેઠવાએ પણ ધ્યાન દોર્યું હતું. આથી પાલિકાએ વહેલી તકે યોગ્ય કામગીરી કરવાની ખાતરી આપી હતી, તેમ છતાં હજુ પણ કોઈ કાર્યવાહી થઈ નથી. તાજેતરમાં કોન્ટ્રાક્ટ એજન્સીના અધિકારીઓ પણ અમદાવાદથી દોડી આવ્યા હતા અને તેઓએ પણ ફરી વખત આવું ન થાય તે માટે તેના કર્મચારીઓને સૂચના આપી હતી, પરંતુ તેઓ જ્યારે આવ્યા તે સમયે જ વાલ્વ લીકેજ થયો હતો અને અધિકારીઓને પણ સમગ્ર પરિસ્થિતિ નિહાળી હતી, તેમ છતાં કોઈ કાર્યવાહી થઈ ન હતી. પાલિકાને રજૂઆત કરતા પાલિકા દ્વારા એવું જણાવવામાં આવે છે કે આ પ્રશ્નના નિરાકરણ માટે આગામી સમયમાં પ્રોજેક્ટ હાથ ધરવામાં આવશે, પરંતુ ત્યાં સુધી આ સ્થિતિનો ઉપાય શું તેવા સવાલ સાથે ભક્તો આ મામલે હવે પાલિકા સામે કાનૂની કાર્યવાહી કરે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. નિપુલ પોપટ, Porbandar Times.
Bhikha, અહીંયા હું મંદિરમાં સેવા કરું છું. બાકી આ ઉપરનું પાણી કાયમ માટે અમને હેરાન કરે છે કે જ્યારે આવે ત્યારે હેરાન કરે, કોઈ આવી શકતું નથી, અન્નક્ષેત્રમાં કોઈ આવી શકતું નથી. અને આનું કંઈક તમે નિરાકરણ નગરપાલિકા કે કોઈ પણ હોય એ કંઈક પણ આનો આધાર કરો કાયમી માટેનો.
એ કેવાનું પાણી છે?
પાણી આ ભૂગર્ભ ગટરનું આગળ પ્લાન્ટ છે ને, એ પ્લાન્ટમાંથી પાણી છૂટી જાય. એ પાણી જ અમને બહુ મુસીબતમાં મૂકે. આ વરસાદનું પાણી તો કંઈ એટલા બધા મુસીબતમાં નથી મૂકતું, પણ આ પાણી બહુ ક્યારેક ક્યારેક.
મંદિરમાં શું થાય છે એને લીધે? શું
મંદિરમાં ગાયોમાં પાણી આવી જાય. ક્યારેક એ લોકોની બેદરકારી બહુ પાણી આવી જાય તો એ ગાયો સુધી પાણી આવી જાય, એનો ઘાસ સારો બગડી જાય, આટલું બધું પાણી આવી જાય ત્યારે.
અન્નક્ષેત્રમાં જો અહીં ગારો થાય એટલે કોઈ જમવા તો જઈ શકવાનું નથી. અહીં મોઢા આગળ પાણી ભરાણું હોય તો ત્યાં જમવા કોણ જઈ શકે? એટલે અમારી આ રજૂઆત છે કે તમે જો કાયમ માટે આનું કંઈ નિરાકરણ લ્યો તો બહુ આભાર તમારો બધાયનો.
જે રતનપર પોરબંદર નગરપાલિકા સ્તરનો એસટીપી પ્લાન્ટ આવેલ છે, જેના ટ્રીટેડ વોટરનો નિકાસ કરવામાં આવેલ છે. જે પાછળના ભાગમાં ખાણ વિભાગમાં પાણીનું લેવલ વધવાથી જે પાણી બેક થઈ અને સિકોતર માતા મંદિર તરફ પાણી જવાના જે પ્રશ્ન ઉપસ્થિત થયેલ છે તે બાબતે નગરપાલિકા દ્વારા આયોજન કરેલ છે. પણ આ કામગીરી કરવા માટે ગ્રાન્ટમાં જોગવાઈ કરી અને મોટા ખર્ચ કરવાનો થતો હોય, આ સાથે સાથે એસટીપીમાં જે પાણી ટ્રીટેડ થાય છે તેના રીયુઝ માટે પણ એ પાણીનો ઉપયોગ કરવા, જેથી પાણીનો નિકાલ ના કરવો પડે અને પાણીનું રીયુઝ થઈ શકે તે માટે પણ પ્રોજેક્ટ તૈયાર કરવા માટે એજન્સીની નિમણૂક કરવાની છે. તેમજ આ પાણીના પ્રશ્નનો ઉકેલ કરવા માટે પાઇપલાઇન નાખીને ખોદાણ કરી કામગીરી કરવાની છે. આ બાબતે નગરપાલિકા દ્વારા ગ્રાન્ટમાં જોગવાઈ કરી મોટો ખર્ચ કરવાનો થતો હોય એટલે તે સારી રીતે આયોજન કરી અને આ કામગીરી ટૂંક સમયમાં કરવામાં આવશે.